તો બીજી તરફ પશુપાલન ખાતું અને પશુ દવાખાનાનું ઓલપાડના સંયુક્ત ઉપક્રમે તથા કોબા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડના સહયોગથી ઓલપાડ તાલુકાના કોબા ગામે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર કમ પ્રદર્શન યોજાયો હતો, જેમાં જિલ્લાના નિષ્ણાંત વેટરનિટી ડોક્ટરો દ્વારા પશુ રોગ તેમજ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
પશુપાલન ખાતું અને પશુ દવાખાનું ઓલપાડના સંયુક્ત ઉપક્રમે તથા કોબા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સહયોગથી ઓલપાડ તાલુકાના કોબા ગામે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર કમ પ્રદર્શન યોજાયો હતો. આ શિબિરમાં ડોક્ટર પાટીદારે પશુપાલન વિશે અને પશુ માવજત વિશે વિસ્તૃત માહિતી આપી. ખેતી અને પશુપાલન એકબીજાના પૂરક છે. પશુપાલન થકી છેવાડાના ગામડાના માણસોને સારી એવી રોજીરોટી પ્રાપ્ત થઈ છે. આ વિસ્તારના લોકો પાસે પોતાનું ગુજરાન ચલાવવા માટે પશુ જ એક મોટામાં મોટું સાધન છે. વધુમાં તેમણે પશુઓની યોગ્ય કાળજી લેવા કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા. પશુઓને ઉત્તમ ખોરાક આપીએ તો તેનાથી પશુનું આયુષ્ય વધે અને દૂધની ગુણવત્તા વધે. આવા કેમ્પ યોજી પશુપાલકોને વધુમાં વધુ માર્ગદર્શન મળી રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આજ રોજ કોબા દૂધ મંડળીમાં ગુજરાત રાજ્ય પશુપાલન ખાતું અને જિલ્લા પંચાયત પશુપાલન ખાતાના સંયુક્ત ઉપક્રમે પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ શિબિરમાં ખાસ કરીને પશુપાલકોને માર્ગદર્શન મળે એવા ડૉક્ટર તજજ્ઞો મારફતે જિલ્લા પંચાયતના અધિકારીશ્રીઓ, સુમુલ ડેરીના અધિકારીશ્રીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે. આજે પશુપાલન વ્યવસાય એ દરેક એમાં મુખ્ય ધંધો બની ગયો છે. અમારી કોબા દૂધ મંડળીમાં પણ શરૂઆતમાં જ્યારે અમે 1986માં પ્રસ્થાપિત થઈ ત્યારે 500 લીટર દૂધનું અમે કલેક્શન કરતા હતા. ધીમે ધીમે એ કલેક્શન વધતા વધતા આજે અમે 5100 લીટર સુધી પહોંચી ગયા છે.
સુમુલ ડેરીના જયેશભાઈ પટેલે કેન્દ્ર અને રાજ્ય સરકાર પશુપાલક તથા ખેડૂતની આવક બમણી કરવાની જ્યારે વાત કરતા હોય ત્યારે 2014માં સુમુલ ડેરી પશુપાલકોને 1000 કરોડ ચૂકવતી હતી, જે હાલ 2024માં 4000 કરોડ ચૂકવતી થઈ છે. સુમુલ ગોવા જેવી સિટીમાં રોજ 1.5 લાખ લીટર દૂધ વેચે છે. તેમજ સૂકા ઘાસચારામાં પરારમાં યુરિયા સારવાર તથા લીલા ઘાસચારાની વિસ્તૃત માહિતી આપી હતી. આવનાર દિવસો પશુપાલન અને ખેતીના આવવાના છે, ત્યારે સરકાર દ્વારા કીમ તથા સાયણ જેવા 10 ગામડામાં 108 જેવી જ પશુ સારવાર વેન ચાલુ કરવામાં આવી છે, તેને અમે વધાવી હતી.
ગુજરાત રાજ્ય પશુપાલન ખાતું સાથે સુરત જિલ્લા પંચાયત અને ગામની કોબા મંદિરના સંયુક્ત ઉપક્રમે આજના પશુપાલન શિબિરમાં ખાસ કરીને આધુનિક પશુપાલન પશુપાલકો કરે એ દિશાનું જ્ઞાન આજે આપવામાં આવશે. અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં પશુ દીઠ જે ઉત્પાદન છે આપણું ખૂબ જ ઓછું છે, પણ વિશ્વમાં દૂધના ઉત્પાદન આપણે પ્રથમ છે. આવનાર દિવસોમાં વિજ્ઞાનનો ઉપયોગ થાય અને આધુનિક પશુપાલનમાં દૂધનું ઉત્પાદન વધે અને આવનાર દિવસોમાં તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે, લગભગ 23% દૂધ આપણા ભારત દેશમાં થાય છે અને 2030માં લગભગ એ 30% થવાનું છે.
સુરત જિલ્લામાં ખેડૂતો ખેતી સાથે પશુપાલનનો વ્યવસાય કરી સારી એવી આવક મેળવી રહ્યા છે, ત્યારે પશુપાલન વિભાગ દ્વારા આવા પશુ શિબિર યોજાઈ રહ્યા છે, જેથી પશુપાલકોને માર્ગદર્શન મળી રહ્યું છે અને પશુપાલકો વધુ સારી રીતે પોતાનો વ્યવસાય કરી શકે અને પશુઓની માવજત કરી શકે એવો ઉદ્દેશ્ય આ કેમ્પનો હતો.
તો.